Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના ઉમરવાડામાં રહેતો યુવક કાકા સાથે બાઇક ઉપર કલરકામ માટે ભટાર જઈ રહ્યો હતો. દરમિયાન ભટારમાં ટ્રેક્ટરે બાઇકને અડફેટે લીધી હતી, જેથી ગંભીર ઇજાગ્રસ્તને પગલે યુવકનું મોત થયું હતું, જ્યારે તેના કાકાને સામાન્ય ઈજા પહોંચી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. મળતી માહિતી પ્રમાણે ઉમરવાડા વિસ્તારમાં આવેલા સોનિયાનગરમાં રહેતા 20 વર્ષીય સાહિલ મુસ્તાક શેખ કલરકામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો અને અન્ય બે બહેન છે. સાહિલના 3 મહિના પહેલાં જ લગ્ન થયા હતા. દરમિયાન સાહિલે સોમવારે બાઇક ઉપર તેના કાકા આશિફ શેખ સાથે કલરકામ કરવા માટે ભટાર જઈ રહ્યો હતો. દરમિયાન ભટાર મહારાજા હોટલ પાસે તેની બાઇકને ટ્રેક્ટરે અડફેટે લીધી. અકસ્માતમાં ગંભીર ઇજાગ્રસ્તમાં સાહિલ અને તેના કાકા આસિફને સારવાર માટે નવી હોસ્પિટલ ખસેડવામાં. અકસ્માતમાં ગંભીર ઇજાગ્રસ્ત સાહિલ અને તેના કાકાને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે સાહિલને મૃત જાહેર કર્યો. જોકે કાકા આસિફને સામાન્ય ઈજા હોવાના કારણે પ્રાથમિક સારવાર ચાલી રહી છે. સાહિલના મોતથી શેખ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. આ અંગે સીસીટીવીના આધારે વધુ તપાસ ખટોદરા પોલીસે કરી છે.